ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાઈ રહેલ ડિમોલિશન કામગીરીના વિરોધમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત ગઢેચી નદીના પટમાં વસતા લોકોને મહાપાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવી હતી. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ગરીબ પરિવારના લોકો અહીં વસવાટ કરતા હોય, ડિમોલિશન કામગીરી અટકાવવામાં આવે તેવી માંગ સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ.
અમારી માંગે
રજૂઆતમાં જણાવાયેલ કે ડિમોલિશન કામગીરી પૂર્વે ગરીબ પરિવારોને રહેવા માટે અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો, ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો. પૂરી કરો અમારી માંગે, પૂરી કરો અમારી માંગે, પૂરી કરો. ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો.
સાહેબ, અમે સાહેબ વિનંતી કરવા આવ્યા છીએ કે કુંભારવાડા વિસ્તાર, મિલની ચાલી વિસ્તાર, સિંહા કોલોની બધા વિસ્તારમાં ડિમોલિશન થાય છે. સરકારની જગ્યા તો બહુ સારી વાત છે, પ્રોજેક્ટ સારો છે, પરંતુ ગરીબ માણસો ત્રીસ ત્રીસ વર્ષ રહે છે, નગરપાલિકામાં ટેક્સ પણ ભરે છે. એની પણ નગરપાલિકા છે, મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. આ છેલ્લા દસ વર્ષથી ત્યાં વેરો પણ ભરે છે આ લોકો ત્યાં, અને ગરીબ માણસો છે. અત્યારે જે મકાન બનાવ્યા છે બધાએ લોન લઈ, પ્રાઇવેટ ફાઇનાન્સ કંપનીની લોન લઈને મકાન બનાવ્યા છે અને છેલ્લા ત્રીસ વર્ષથી રહે છે. લાઇટો પણ એના ઘરના પૈસા નખાય છે. મોતી તળાવમાં લગભગ લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. સાત વર્ષ પહેલાં લાઇટના થાંભલા પણ એના ઘરના ખર્ચે નખાવ્યા છે એમને. ગરીબ માણસો છે, એને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે છે. વડાપ્રધાન આવાસ યોજના કે સો વારના પ્લોટ મળે, એમાં સાહેબ લીઝ પ્રમાણે જે પૈસા ભરવા એ લોકો તૈયાર છે. અમે એની સાથે મિટિંગ કરી છે. આપ સાહેબ દ્વારા આ આવેદનપત્ર માનનીય મુખ્યમંત્રી સાહેબને મોકલાય, અમને ન્યાય મળે સાહેબ અને વૈકલ્પિક વ્યવસ્થા મળે એ બાબતે યોગ્ય કરવા વિનંતી સાહેબ. Thank you sir. Mavjibhai Sarvaiya, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે ભાવનગર શહેરના કમિશનર દ્વારા મિલની ચાલી, મોતી તળાવ, કુંભારવાડા, શાસ્ત્રીનગર, સિંહા કોલોની સહિતના વિસ્તારોમાં ડિમોલિશન માટે નોટિસ આપવામાં આવી છે. આ લોકો એકમાત્ર કોઈ એક સમાજના નથી, તમામ સમાજના લોકો છે અને ત્રીસ ત્રીસ વર્ષના, ચાલીસ ચાલીસ વર્ષના રહે છે. જે ખરાબાની જમીન છે ત્યાં રહે છે અને આ લોકોને રહેવા માટે બીજા કોઈ મકાન નથી. અને આ લોકોને જો ડિમોલિશન કરવામાં આવે તો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે વડાપ્રધાન આવાસ યોજનામાં અથવા તો હો વારના પ્લોટ આપવામાં આવે એ માંગણી સાથે આજે જિલ્લા કલેક્ટરને અમે રજૂઆત કરવા આવ્યા છીએ. તમે ડિમોલિશન કરો, અમને વાંધો નથી, ભાવનગરનો વિકાસ થાય એમાં વાંધો નથી, પરંતુ જો ડિમોલિશન થશે તો લોકો બે હજારમાં પરિવારો મકાન વિહોણા થશે અને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન આપો ત્યાં સુધી ડિમોલિશન ન થાય. અને જો ડિમોલિશન કરશો તો અમે રોડ ઉપર બધા બે હજાર પરિવાર સાથે અમે કલેક્ટર ઓફિસે ઉપવાસ ઉપર ઉતરવાના છીએ.